માનવતા મહેકવામાં હર હંમેશ સુરત મોખરે રહ્યું છે, ત્યારે આગામી અગિયાર મેના રોજ નારાયણ સેવા સંસ્થા થકી નિઃશુલ્ક લિંબ ફિટનેસ કેમ્પનું આયોજન કરાયું છે, જેમાં ચારસો જેટલા દિવ્યાંગોને કૃત્રિમ હાથ પગ બનાવી આપવામાં આવશે. કે જ્યાં તમને જણાવી દઈએ કે નારાયણ સેવા સંસ્થા થકી આજ દિન સુધી અંદાજિત ચાલીસ હજારથી પણ વધુ દિવ્યાંગ લોકોને મદદ કરી ચૂક્યા છે.
જે દિવ્યાંગ ભાઈઓ છે કે કોઈનો હાથ નથી કે પગ નથી, કે એમનું અમે માપ લીધેલું હતું ત્રેવીસ ફેબ્રુઆરી, અને માપ લીધા પછી, મેઝરમેન્ટ લીધા પછી અમારી સહયોગી સંસ્થા નારાયણ સેવા સંસ્થાનમાં એના કેલિબર બનાવ્યા છે જર્મન ટેકનોલોજીથી. આજની તારીખમાં લેટેસ્ટ એ જ છે અને એ અમે અમે એમને પહેરાવશું, ફિટ કરી આપશું, એમને ફિઝિયોથેરાપી કરાવશું અને આગળ પણ ભવિષ્યમાં પણ એમને એ એ કઈ રીતે મેન્ટેન કરવાનું છે એનું નોલેજ પણ આપશે અને એમને માન સન્માન સાથે વિદાયગીરી કરશું. Three seventy nine already caliper બની ગયેલા છે. લિંબ અને કેલિબર બંને મળીને થ્રી સેવન્ટી નાઇન બની ગયેલા છે. નારાયણ સેવા સંસ્થાન ઉદયપુરથી અહીંયા આવી પણ ગયેલા છે અને અગ્રસેન ભવનમાં પરમ દિવસે એમને ફિટ કરી અને પછી વિદાય કરી. બાકી જે દિવ્યાંગમાં કોઈ પણ ભાઈ કે બહેન હોય અને એમને જો સેવાની જરૂર હોય તો અમારી સ્કૂલનો કોન્ટેક્ટ કરી શકે છે, ટીએમ પટેલ ઇન્ટરનેશનલ સ્કૂલ, નારાયણ સેવા સંસ્થાનનો કોન્ટેક્ટ કરી શકે છે અને માતુશ્રી શાંતાબેન ત્રિભુવનદાસ પટેલ ચેરિટેબલ ટ્રસ્ટનો પણ કોન્ટેક્ટ કરી શકે છે. અમે એમને મદદ કરવા માટે હંમેશા તૈયાર રહીશું.
आगामी ग्यारह तारीख रविवार को नारायण सेवा संस्थान और मातृश्री शांताबेन त्रिभुवनदास पटेल चैरिटेबल ट्रस्ट और टीएम पटेल इंटरनेशनल स्कूल के सहयोग से नारायण लिम्ब एवं कैलिपर वितरण शिविर का आयोजन अग्रसेन भवन सिटी लाइट सूरत में किया जा रहा है, जिसमें हम तीन सौ उन्यासी तीन सौ उन्यासी पेशेंटों को कृत्रिम अंग पहना करके उनको ट्रेनिंग देंगे। ट्रेनिंग देने के बाद में हर प्रकार से जब पेशेंट संतुष्ट हो जाएगा तब उनको हम घर के लिए विदा करेंगे। कृत्रिम अंग कैसे पहनना है, कैसे यूज़ करना है, कैसे खोलना है, ये सारी ट्रेनिंग हमारी चालीस सदस्यीय डॉक्टर टीम, फिजियोथेरेपी टीम, हमारी सहायक टीम वहाँ उपस्थित रहेगी। तो मैं आप सभी के माध्यम से उन सब तक ये मैसेज पहुँचाना चाहूँगा कि आगामी रविवार ग्यारह मई दो हज़ार पच्चीस को अग्रसेन भवन सिटी लाइट सूरत में पधार करके पूर्व चयनित, जिनका हमने तेईस फरवरी दो हज़ार पच्चीस को मेजरमेंट लिया था, वो पेशेंट आकर के अपना कृत्रिम अंग प्राप्त कर सकते हैं।